મિત્રો, હાલમાં સમગ્ર બનાસકાંઠામાં ભારે વરસાદ પડી રહ્યો છે. તારીખ 29/7/2024. જો હાલમાં કેવો ભારે વરસાદ પડી રહ્યો છે તમે લોકો જોઈ શકો છો. સવારમાં પણ મેં તમને એક વિડીયો અપલોડ કરીને તમને બતાવ્યું હતું કે હાલમાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને હાલમાં બહુ જ અતિશય ભારે વરસાદ પડી રહ્યો છે. આ મિત્રો બનાસકાંઠા જિલ્લાનું જૂના ડીસા ગામમાંથી હું તમને લાઈવ બતાવી રહ્યો છું. જો હાલમાં અતિશય ભારે વરસાદ પડી રહ્યો છે. સામે પણ તમે લોકો જોઈ શકો છો, ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. આમાં જળબંબાકાર છે પૂરું. હજુ વરસાદ પણ આવવાનો જ છે આજે. ઘણા દિવસોથી બનાસકાંઠામાં વરસાદી માહોલ હતો, છતાં પણ વરસાદ આવી નહોતો રહ્યો. આજે તે જળબંબાકાર થયું છે. ભારે વરસાદ હાલમાં પડી રહ્યો છે મિત્રો. તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ કરી, જેથી તમે આવા નવા વિડીયો તમે દરરોજ નિહાળતા રહો. તો મિત્રો, વિડીયો અહીં પૂર્ણ કરવામાં આવે છે. જો વધુ વરસાદ પડશે તે હું તમને લાઈવ પણ બતાવીશ.